Vadodara ભાજપમાં જૂથવાદ વકર્યો. લોકસભાના નવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી જાહેર થયા બાદ પણ પક્ષમાં વિરોધનો વંટોળ ઓછો નથી થયો. ભાજપના પૂર્વ ધારાસભ્ય અને સિનિયર નેતા જીતેન્દ્ર સુખડિયાએ બળાપો ઠાલવ્યો. શહેર ભાજપની સિચ્યુએશન બદલાઈ ગઈ, કોઈ કોઈને પૂછનારું નથી તેમ કહ્યું.
નથી આવતી કાર્યક્રમોની, શું કહેશો?
એ હું સ્પષ્ટ કહું છું, કશું છુપાવતો નથી કે વડોદરામાં સંગઠનમાં અગાઉની જેમ એક વાક્યતા નથી અને સારી રીતે ચાલતું નથી. બસ આમાં બધું આવી જાય.
ના, પણ તમે ખૂબ ખુલીને બોલ્યા છો કે સંગઠન નિષ્ફળ ગયું છે, સિચ્યુએશન બદલાઈ ગઈ છે વડોદરા શહેર ભાજપની. કેવી સિચ્યુએશન બદલાઈ ગઈ છે તો કહો.
વડોદરા શહેર ભાજપની સિચ્યુએશન બદલાઈ જશે નહીં. જે રીતનો અનુભવ કાર્યકર્તાને થઈ રહ્યો છે અને સમાજમાં જે રીતે તમારા માધ્યમથી જ, મીડિયાના માધ્યમથી જ જે સમાચારો આવે છે એમાંથી અમે બહાર નીકળી શકીશું એવી અમને શ્રદ્ધા છે.
જીતુ કાકા કેમ બળાપો ઠાલવ્યો છે? એવું તમારી સાથે શું થયું?
મેં કોઈ બળાપો ઠાલવ્યો નથી. મેં સ્થાપના દિવસે મારો જે ઇન્ટરવ્યૂ હતો એમાં મેં કહ્યું હતું ને એમાં જે પ્રશ્નો આવ્યા એના તે જે તે સમયે મેં જવાબ આપેલા છે.
એટલે શું છે આમ વડોદરામાં સબ સલામત છે? કારણ કે બેનર્સ લગાવનારા, તમે એવું પણ કીધું કે બેનર્સ લગાવનારા લોકો જ પાર્ટીનું સંચાલન કરી રહ્યા છે.
દેખીતું છે ને,
શું
બેનર બેનર્સ દ્વારા પ્રોપેગેન્ડા કરનારા પાર્ટીના હાર્મને નુકસાન પહોંચાડી રહ્યા છે. આ પ્રવૃત્તિ બંધ થવી જોઈએ.
સિનિયર કાર્યકર્તાઓની, સિનિયર આગેવાનોની નજરઅંદાજ કરવામાં આવી રહ્યા છે એવું માનો છો આપ?
કમ્યુનિકેશનની ગેપ છે. મેં અમારા મોવડીઓને, અમારા પ્રભારીને પણ આ માટે વિનંતી કરી છે કે તમે આમાં ખાસ રસ લો અને બધા કાર્યકર્તાઓનું માન સચવાય, બધા સિનિયરોનું માન સચવાય તે રીતની વ્યવસ્થા તંત્ર ગોઠવી આપો.
ભાજપમાં જૂથવાદ છે વડોદરામાં?
ભાજપનું કંઈ જૂથ જેવું હું નથી માનતો. હું તો એકદમ અંદર ખોઈ ગયેલો માણસ છું, આખે ઓતપ્રોત થયેલો માણસ છું. દરેક ઇન્ડિવિજ્યુઅલને પોતાની રીતની સ્ટાઇલથી પોતાના ઇન્ટરેસ્ટથી કામ કરવાની ટેવ પડી છે, જે કેટલાક છે એમને, અને એને કારણે તમે એને જૂથવાદનું નામ આપો પણ જૂથ નથી. કોઈ સામૂહિક જૂથ બનીને એક સામે ટકરાતા હોય એવું કશું આ તો સદનસીબ છે વડોદરાનું કે એવા જૂથ નથી.
નવા ઉમેદવાર જાહેર થયા પછી રંજનબેન એકે જાહેર કાર્યક્રમમાં નથી દેખાયા. ગઈકાલે રેલી થઈ, એક પણ ધારાસભ્ય.